જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, liberty career academy ની ઓફિશિયલ યુટ્યુબ ચેનલ પર આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. થોડા દિવસથી એક વાતની ચર્ચાના કેન્દ્રમાં રહેતી પરીક્ષા એટલે કે TAT S એચએસની જો કે નોટિફિકેશન આવી ગઈ, એના ફોર્મ ભરવાની પણ શરૂઆત કંઈક ને કંઈક જે છે થઈ છે. સાથે TAT S એટલે કે ધોરણ નવ અને દસના શિક્ષકો જે બનવા વિદ્યાર્થી મિત્રો માગે છે, વિદ્યાર્થીમાંથી જેને શિક્ષક બનવું છે, જેને બીએડ કરેલું છે, તેવા વિદ્યાર્થી મિત્રો માટે તેની ગોલ્ડન ઓપોર્ચ્યુનિટી છે. ખાસ કરીને TAT S અને એચએસ આ બંનેનો રસ્તો ક્લિયર થઈ ગયો છે. પરીક્ષાનો કાર્યક્રમ પણ આપણી સમક્ષ આવી ગયો છે. એમાં હવે ફક્ત ને ફક્ત જ આહુતિની જરૂર છે આ યજ્ઞમાં, તો તમારી મહેનતની જરૂર છે, રાઈટ? તો એ બાબત ઉપર આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. સૌપ્રથમ તમે ઓડિયો વિડીયો કન્ફર્મેશન આપી દેશો, ત્યાર પછી જે છે આપણે આ વિડીયો લેક્ચરમાં આગળ વધીએ અને સંપૂર્ણ માહિતી આપવાની ટ્રાય કરીએ. તમારી સફળતાના શિખરમાં કંઈક પગથિયું એક બનવા પ્રયાસ કંઈક ને કંઈક અમારો રહેવાનો છે. All done, thank you. તો સૌથી જે સારા સમાચાર આપણી માટે થઈને બન્યા છે એ શિક્ષક અભિરુચિ કસોટી માધ્યમિક વિભાગ માટે થઈને, માધ્યમિક એટલે કે ધોરણ નવ અને ધોરણ દસની ચર્ચા અહીંયા થઈ રહી છે. ધોરણ નવ અને ધોરણ દસના શિક્ષક બનવા માંગતા વિદ્યાર્થી મિત્રો માટે થઈને કાર્યક્રમ જે છે આપણી સમક્ષ આવેલો છે. જાહેરનામું આજે જે છે પ્રસિદ્ધ થયું છે. એ જે છે ક્યારે આપણી સમક્ષ જે છે આવશે, તો આપણી સમક્ષ આજે આવ્યું બાર બે બે હજાર છવ્વીસ. ઉમેદવાર માટે ઓનલાઈન રજીસ્ટ્રેશન ફોર્મ ભરવાનો સમયગાળો જે છે કઈ તારીખથી રહેવાનો છે, તો અઢાર તારીખથી ફોર્મ ભરાવાની શરૂઆત થવાની છે અને સત્યાવીસ બે સત્યાવીસ ફેબ્રુઆરી સુધી તમે ફોર્મ જે છે ફિલઅપ કરી શકશો ઓનલાઈન, રાઈટ? ઓનલાઈન ફી ભરવાનો સમયગાળો શું રહેશે, તો જ્યારથી ફોર્મ ભરવાની શરૂઆત થઈ અઢાર તારીખથી, ત્યારથી લઈને તમે એપ્લિકેશનમાં જે છે ફીસ તમે પે કરી શકશો. કેટલી ફીસ છે એ બાબતે પણ ચર્ચા કરીશું. ચારસો અને પાંચસો કેટેગરી વાઇઝ જે છે ફીસ નક્કી કરવામાં આવેલી છે અને અઠ્યાવીસ તારીખ સુધી ફી તમે પેમેન્ટ કરી શકશો, રાઈટ? પ્રાથમિક પરીક્ષા જે છે પેલા વિકલ્પ સ્વરૂપે બહુવિકલ્પની રહેવાની છે, એમસીક્યુ બેઝ રહેવાની છે. એ તારીખ છવ્વીસ ચાર બે હજાર છવ્વીસના દિવસે, છવ્વીસ ચાર છવ્વીસ, આંકડો બહુ સારો કહેવાય તમારી માટે. છવ્વીસ ચાર છવ્વીસના રોજ જે છે એ તમારી પ્રાથમિક પરીક્ષા રહેશે અને ત્યાર પછી મે મહિના પછી જૂન મહિનામાં એની મુખ્ય પરીક્ષાનું આયોજન થશે. વિદ્યાર્થી મિત્રો, આ ક્યાંક ને ક્યાંક તમારી માટે ગોલ્ડન ઓપોર્ચ્યુનિટી છે. લાસ્ટ ટાઈમ એટલે કે બે હજાર ત્રેવીસમાં જ્યારે આ પરીક્ષાનું આયોજન થયું હતું, રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા એક્ઝામ જ્યારે આ લેવામાં આવી હતી, ત્યારે ફક્ત પ્રિલિમ પછી મેન્સ માટે થઈને એક મહિનાનો પણ સમયગાળો ન હતો.
એક મહિનાનો પણ સમયગાળો મળ્યો ન હતો. જ્યારે તમને અહીંયા પ્રિલિમ પછી મેન્સ માટે થોડો સમય જે છે એક એક ને એક વધુ મળે છે, પણ જૂનના પ્રારંભમાં એક્ઝામ આવી શકે છે, રાઈટ? તો એ તૈયારી સાથે જે છે આપણે આગળ વધવું રહ્યું. તો આ રીતે સંપૂર્ણ કાર્યક્રમ આપણી સામે આવી ગયો છે. ફોર્મ ભરાવાની અઢાર તારીખથી શરૂઆત થઈ ગઈ છે, થઈ જશે અને સત્યાવીસ તારીખ સુધી તમે જે છે ફોર્મ ફિલઅપ કરી શકશો. ક્લિયર છે? જેટલા વિદ્યાર્થી મિત્રો લાઈવ છે એ ખાસ કરીને લાઈક આપજો, જેથી ગુરુ દક્ષિણા સ્વરૂપે અમને લાઈક પણ જે છે સ્વીકાર્ય છે. કયા કયા વિષયોની એક્ઝામ જે છે આ લેવાશે અને એના ઉપર ભરતી થશે, આ એક ક્લિયર આપણે આપી દીધેલું છે. એમાંથી આપણે ગુજરાતી માધ્યમ માટે થઈને જોઈએ તો ગુજરાતી ભાષા માટે થઈને Hindi, English, social science, maths અને સાયન્સ, સંસ્કૃત, એટલે ચારે ચાર લેંગ્વેજ આપી દીધેલી છે. કમ્પ્યુટર, ફિઝિકલ એજ્યુકેશન, એગ્રીકલ્ચર, આના ઉપર જે છે એ ભરતી થવાની હોય એની માટે થઈને એક્ઝામ જે છે એનું આયોજન થશે. આ વિષયના જે શિક્ષકો બનવા માંગે છે એમની માટે થઈને ટાટ સેકન્ડરી એક્ઝામનું આયોજન થશે. સાથે સાથે અંગ્રેજી માધ્યમમાં કોઈ એપ્લાય કરવા, જે અંગ્રેજી માધ્યમની સ્કૂલમાં જે શિક્ષક બનવા માંગે છે એની માટે થઈને પણ અહીંયા વિષયો આપેલા છે. ગુજરાતી અને અંગ્રેજી માધ્યમમાં દર્શાવેલા વિષયોની કસોટીનું આયોજન યોજાવાની છે. આ ખાસ કરીને આપણે ક્લિયર જે છે આપણી માટે થઈને થવું જરૂરી છે, રાઈટ? શૈક્ષણિક લાયકાત શું હોવી જોઈએ? શૈક્ષણિક લાયકાત શું હોવી જોઈએ? તો જેણે ગ્રેજ્યુએશન કરેલું છે પ્લસ તમે શું કરેલું છે, બીએડ કરેલું છે, તો તમે આમાં એલિજિબલ છો. તાલીમી લાયકાત તમે મેળવેલી હોય અને શૈક્ષણિક લાયકાત તમે મેળવેલી હોય તો તમે આની માટે થઈને એલિજિબલ છો, રાઈટ? બીજું તમને ખાસ કરીને કહેવાનું કે જે છેલ્લા વર્ષમાં છે, કયા છેલ્લા વર્ષમાં? તો કે તાલીમી લાયકાતના છેલ્લા વર્ષમાં છે. અહીંયા તમને સ્પષ્ટ કીધેલું છે, જે વિદ્યાર્થીઓ શૈક્ષણિક વર્ષ બે હજાર પચીસ છવ્વીસ દરમિયાન તાલીમી લાયકાતના છેલ્લા વર્ષમાં, કયા તાલીમી લાયકાતના છેલ્લા વર્ષમાં અભ્યાસ કરતા હોય તે વિદ્યાર્થીઓ પણ ફોર્મ ભરી શકશે. એટલે કે બીએડના છેલ્લા લાસ્ટ સેમમાં જે વિદ્યાર્થીઓ છે અત્યારે કરંટ, એ લોકો પણ આમાં એપ્લાય કરી શકશે. આવા વિદ્યાર્થીઓની આ પરીક્ષાની અરજી તેઓના છેલ્લા વર્ષના પરીક્ષાના પરિણામને આધીન રહેશે. આ પ્રકારની તકથી ટાટ એસમાં ઉપસ્થિત થનાર ઉમેદવારોએ ભવિષ્યમાં યોજાનારી ભરતી પ્રક્રિયામાં, કારણ કે તમારી આ એક્ઝામ લેવા જાય, પરીક્ષા લેવા જાય, ત્યાર પછી શું આવે છે? ભરતીની પ્રક્રિયા આવે છે, ત્યારે સંબંધિત લાયકાત પાસ થયાની માર્કશીટ રજૂ કરવાની રહેશે. ત્યારે તમારા પાસ થઈ ગયેલા હોય એનું માર્કશીટ રજૂ કરવાની રહેશે. ભરતી પ્રક્રિયા જાહેર થઈ ત્યાર સુધીમાં માન્ય લાયકાતનું પરિણામ મેળવી ન શકનાર ઉમેદવાર ભરતી પ્રક્રિયામાં હક દાવો કરી શકશે નહીં. તમારે પાસ થવું તમારી માટે થઈને ત્યાં શું બને છે? ફરજિયાત બને છે.
ભરતી બાબતે ભરતી સમિતિ જે નિર્ણય લેશે તે આખરી અને માન્ય રહેશે. લાસ્ટ સેમ વાળા એક્ઝામ આપી શકે? તો કે હા. કયા કોર્સમાં લાસ્ટ સેમ? તો કે તાલીમી લાયકાત. તાલીમી લાયકાત એટલે તમારી માટે શું બને છે? બીએડ. બીએડ ના છેલ્લા સેમમાં જે વિદ્યાર્થીઓ છે, છેલ્લા વર્ષમાં છે, એ વિદ્યાર્થીઓ જે છે કંઈક ને કંઈક અહીંયા એપ્લાય કરી શકશે ને એની માટે થઈને આપણે અહીંયા ક્લિયર જે છે એ નોટિફિકેશનમાં આપણે જાહેરાતમાં આપેલું છે. હવે ફીસ કેટલી રહેશે? ફીસ ભરવાની તારીખ એક દિવસ વધુ છે. તો કે અનામત કેટેગરીમાં જેટલા પણ ઉમેદવારો જે આવે છે એની ફીસ કેટલી રહેશે? ચારસો રૂપિયા. S C, S T, S E B C, E W S, P H કેટેગરીના ઉમેદવારો જેટલા પણ છે એની ફીસ કેટલી રહેશે પરીક્ષા માટે થઈને? ચારસો રૂપિયા જે છે ફીસ રહેવાની. અને સામાન્ય કેટેગરી, જનરલ કેટેગરી જે છે એમની માટે ફીસ કેટલી રહેવાની છે? પાંચસો રૂપિયા ફીસ રહેશે. કોઈ પણ સંજોગમાં ફી પરત મળશે નહીં. રાઈટ, ક્લિયર છે? અહીંયા તમને ક્લિયર થઈ જવું જોઈએ. ત્યાર પછી આ પરીક્ષા જે છે, આ કસોટી જે છે એનું સ્વરૂપ કેવું હશે? તો અહીંયા બે પરીક્ષા લેવામાં આવશે. એક કઈ પરીક્ષા હશે? પ્રાથમિક પરીક્ષા, અને બીજી કઈ પરીક્ષા હશે? મુખ્ય પરીક્ષા. વિડીયોમાં છેક સુધી જોડાઈ લેજો. તમારી તૈયારીને ખાસ કરીને આયોજનબદ્ધ રીતે કઈ રીતે જવું ને એની ચર્ચા જે છે કે ખાસ ને આ વિડીયોમાં જે છે આપણે ચર્ચા પણ થોડું અંશે જે છે એ લેવાના છીએ, તો વિડીયોમાં જોડાયેલા રહેજો. રાઈટ, પ્રાથમિક પરીક્ષા જે છે એ એમસીક્યુ બેઝ છે, જ્યારે મુખ્ય પરીક્ષા છે એ વર્ણનાત્મક છે, આખી લેખિત સ્વરૂપે એક્ઝામ તમારી લેવાની છે. પ્રાથમિક પરીક્ષા જે છે એ કેટલા માર્કની છે? તો કે એ બસો માર્કની રહેવાની છે. મુખ્ય પરીક્ષા પણ કેટલા માર્કની રહેવાની છે? એ પણ બસો માર્કની રહેવાની છે. પ્રાથમિક પરીક્ષામાં કેટલા વિભાગ આવશે? તો કે આમાં બે વિભાગ આવશે અને અહીંયા પણ બે વિભાગ જોવા મળશે. કયા કયા અને કયા મુદ્દા એમાં આવરી લેવામાં આવ્યા છે એની પણ સાથે સાથે આપણે ચર્ચા કરીએ. પ્રાથમિક પરીક્ષાની આપણે વાત કરીએ તો કે પ્રાથમિક પરીક્ષા કુલ ટોટલ બસો ગુણની પરીક્ષા છે, બહુ વિકલ્પ સ્વરૂપની પરીક્ષા છે. એમાં વિભાગ એક જે છે એમાં સો પ્રશ્ન હશે અને જ્યારે વિભાગ બે છે એમાં પણ કેટલા પ્રશ્નો હશે? સો. કુલ ટોટલ કેટલા ગુણ થઈ જશે? બસો ગુણ થઈ જશે. જે પહેલો વિભાગ છે સો ગુણના પ્રશ્ન પ્રથમ વિભાગના તમામ ઉમેદવારોને સરખા રહેશે. તમામ ઉમેદવારો એટલે કોણ? કે બીએ પ્લસ બીએડ જેણે કરેલું છે, બીએસસી પ્લસ બીએડ કરેલું છે, અલગ અલગ વિષયના શિક્ષક બનવાના છે. આ બધા જ વિષયના શિક્ષક જે બનવાના હોય એનો પહેલો વિભાગ જે છે કોમન રહેશે. પહેલો વિભાગના પ્રશ્ન કેવા રહેશે? કોમન રહેશે. ઇંગ્લિશમાં આપી શકો તમે, ઇંગ્લિશમાં વેકેન્સી આવવાની છે. સો ગુણના બીજા વિભાગના જે પ્રશ્નો જે છે એ વિષય માટે અરજી કરેલ છે તે વિષયને આધીન રહેશે. એટલે કોઈ બીએસસી પ્લસ બીએડ વાળા હોય તો આમને જે છે બીજું પેપર શું આવે? તો બીજું પેપર ગણિત અને વિજ્ઞાનનું આવે. બીજું પેપર કેનું આવે? ગણિત અને વિજ્ઞાનનું. લેંગ્વેજ વાળા હોય ને લેંગ્વેજનું આવે, સામાજિક વિજ્ઞાન વાળા હોય સામાજિક વિજ્ઞાનનું આવે. આર્ટ્સ સાથે સામાજિક વિજ્ઞાનના સબ્જેક્ટ હોય તેમાં જઈ શકે છે. આ પ્રશ્નપત્રનો સમય કેટલો રહેશે? એકસો ને એસી મિનિટ રહેશે. દરેક પ્રશ્ન જે છે એક ગુણનો હશે. નકારાત્મક મૂલ્ય છે તો કે હા, કેટલા? તો કે પોઈન્ટ પચીસ. ખોટો જવાબ તમારો પડે છે પોઈન્ટ પચીસ જે છે એ તમારા કંઈક ને કંઈક માઇનસ થાય છે, રાઈટ? અહીંયા જોઈએ વિભાગ એક સામાન્ય અભ્યાસ જે છે એનો તમને આખું આપી દીધો છે. સિલેબસમાં શું શું છે તો એમાં સામાન્ય જ્ઞાન, શિક્ષણના વર્તમાન પ્રવાહો છે, શિક્ષક અભિયોગ્યતા છે, રિઝનિંગ છે, ગુજરાતી છે, અંગ્રેજી છે. આ તમને અલગ અલગ માર્કમાં એ ડિફાઇન કરેલું છે કેટલા માર્કમાં કેટલા ક્વેશ્ચનો જે છે આવતું હોય છે. જ્યારે વિભાગ બે જે છે એ સો પ્રશ્નો જે છે એ સો ગુણના આવે છે અને આમાં વિષય વસ્તુના એટલે કે નવ અને દસના કન્ટેન્ટ, જે પુસ્તકનું જે છે તમને કન્ટેન્ટ તમારા વિષયને અનુસંધાને પૂછાવાનું છે એ એસી માર્કમાં, અને પદ્ધતિશાસ્ત્ર, વિષય વસ્તુ આધારિત પદ્ધતિશાસ્ત્ર જે છે એ વીસ માર્કમાં એ પૂછાવાનું છે. આવી રીતે કઈ એક્ઝામ થશે? પ્રિલિમ એક્ઝામ થશે. ક્લિયર છે? ત્યાર પછી પરીક્ષાનું માધ્યમ જે છે એ કેવું રહેશે? જે તમે સિલેક્ટ કરો છો એ પ્રમાણે પરીક્ષાનું માધ્યમ જે છે તમે આગળ જાઓ છો. ગુજરાતી અને અંગ્રેજી બંને માધ્યમમાં પરીક્ષા જે થવાની છે જે સિલેક્ટ કરો છો ને એ રીતે તમારે આગળ જવાનું છે. ત્યાર પછી જોઈએ કે મુખ્ય પરીક્ષા, મુખ્ય પરીક્ષા કોને દેવા મળશે? જેને પ્રાથમિક પરીક્ષામાં કટ ઓફ કે તેથી વધુ ગુણ આવે. લાસ્ટ કટ ઓફ કેટલે અટક્યું હતું? તો કે સિત્તેર અટક્યું. બસો માંથી કેટલા અટક્યું હતું? સિત્તેર અટક્યું. આ વખતે પ્લસ માઇનસ ચેન્જ થઈ શકે. લાસ્ટ કટ ઓફ થી જેને વધુ માર્ક આવે અથવા તો કટ ઓફ જેટલા માર્ક આવે એ બધા વિદ્યાર્થીઓને આગળની પરીક્ષામાં બેસવા દેવામાં આવશે. આગળની પરીક્ષા એટલે કઈ છે? મુખ્ય પરીક્ષા. આગળની પરીક્ષા એટલે કઈ રહેશે? મુખ્ય પરીક્ષામાં બેસવા દેવામાં આવશે. આ પરીક્ષામાં અભ્યાસક્રમ જે છે ધોરણ નવ અને દસ નો રહેશે, તેમજ તેનું કઠિનતા મૂલ્ય અનુબંધિત સ્નાતક કક્ષાનું રહેશે. ગુજરાતી માધ્યમ અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા નક્કી કરવામાં આવેલ ધોરણ નવ અને દસ નો અભ્યાસક્રમ રાજ્ય પરીક્ષા બોર્ડની વેબસાઇટ પર મૂકવામાં આવશે. ક્લિયર છે? આ બંને પ્રશ્નપત્ર માટે કેટલો સમય રહેશે? તો સમય પણ તમને આપેલો છે, એકનો એકસો પચાસ મિનિટ અને બીજાનો કેટલો રહેશે? એકસો એસી મિનિટ જેટલો સમય રહેવાનો છે, રાઈટ? પ્રશ્નપત્ર એક જે છે, મુખ્ય પરીક્ષાનું પ્રશ્નપત્ર એક છે એ ગુજરાતી માધ્યમવાળા મિત્રો હશે એની માટે કોનું હશે? ગુજરાતી ભાષા ક્ષમતા સો ગુણનું પેપર જે છે ઇંગ્લિશ મીડિયમ વાળાને અંગ્રેજી ભાષા ક્ષમતાનું પેપર જે છે પૂછવાનું છે. આ લખાણનું જે આખું પેપર છે એમાં શું પૂછાશે? તો એમાં પૂછાશે નિબંધ, સંક્ષિપ્તીકરણ, પત્ર લેખન, ચર્ચાપત્ર, વ્યાકરણ. વ્યાકરણની અંદર પણ પોઈન્ટ આપેલી છે, દસ પોઈન્ટ જુદા જુદા આપેલા છે જે પૂછાવાના પાત્ર તમને છે. ઇંગ્લિશમાં જો કોઈ આપવા માંગે છે તો એની માટે પણ ડીપમાં આપને સિલેબસ આપેલો છે. ખાસ કરીને જોઈએ પ્રશ્નપત્ર બે માં, પ્રશ્નપત્ર બે માં શું પૂછાવાનું છે? તો એમાં તમને આપણે જુદા જુદા સેગમેન્ટ આપેલા છે. કુલ ટોટલ સો માર્કનું પેપર છે. અહીંયા તમને વિષય વસ્તુ પણ પૂછાશે, એટલે કે ધોરણ નવ દસ નું કન્ટેન્ટ પણ પૂછાશે અને પદ્ધતિ શાસ્ત્રના પણ પ્રશ્નો પૂછાવાના છે. અહીંયા તમને પૂછાશે સાત પ્રશ્નો, જેના દરેકના કેટલા માર્ક હશે? પાંચ.
પાંચ માર્કના પ્રશ્ન આવવાના છે, ચાર માર્કના પ્રશ્ન આવવાના છે, બે માર્કના પ્રશ્ન આવવાના છે અને એક માર્કના પણ પ્રશ્ન આવશે. અને એક માર્કમાં શું શું આવશે? ખાલી જગ્યા આવશે, જોડકા આવશે, સાચા ખોટા આવશે. આવું જે એક માર્કમાં પૂછી શકાય એવા બધા પ્રશ્નો જે છે તમને પૂછવાના. કુલ ટોટલ એવા પંદર પ્રશ્નો જે છે એ તમને પૂછાવાના છે. ક્લિયર છે? તો આવી રીતે તમારું જે મુખ્ય પરીક્ષા જે છે એનું પેપર ટુ જે છે એ તમારું ખાસ કરીને રહેવાનું છે. તો આ બધા વિદ્યાર્થી મિત્રો ખાસ ધ્યાન રાખે. પ્રાથમિક પરીક્ષાની આપણે ચર્ચા કરી, મુખ્ય પરીક્ષાની પણ ચર્ચા કરી, કઈ રીતે જે છે તમને આગળ જવાશે. ખાસ કરીને તમારી માટે થઈને મહત્વની જે બને છે એ મુખ્ય પરીક્ષા છે. ફાઇનલ મેરિટ મુખ્ય પરીક્ષાના આધારે બનવાનું છે. ભરતી પ્રક્રિયામાં મહત્વની બને છે તમારી માટે થઈને મુખ્ય પરીક્ષા. મુખ્ય પરીક્ષામાં જવા માટે થઈને મહત્વની કોણ છે પાછી? તો કે પ્રાથમિક પરીક્ષા. પ્રાથમિક તો ક્લિયર થવી જ જોઈએ, પણ મુખ્ય પરીક્ષામાં સારા માર્ક આવવા જોઈએ. તો કે સારા માર્ક તો સર અમારે આવે છે, સારા માર્ક અમે જે છે લાવવા માટે ટ્રાય કરીએ છીએ. તો સારા માર્ક વધુ સારા કોમ્પિટિટિવ એક્ઝામમાં લાવવા માટે થઈને શું કરવું પડે? તો કે આખું જે છે તમારું આધાર જ્યારે મુખ્ય પરીક્ષાના બની રહેતો હોય ત્યારે કઈ કઈ બાબતો ઉપર ધ્યાન રાખવું પડે. પહેલી બાબત તો અહીંયા તો પાસ થવું તમારે જરૂરી છે. મુખ્ય પરીક્ષામાં પાસિંગ માર્ક આપેલા છે. કેટલા ટકા માર્ક હોવા જોઈએ? તો કે સાઠ ટકા. કોને? તો કે અનામત કેટેગરીમાં નથી આવતા, જનરલ કેટેગરીમાં જે વિદ્યાર્થીઓ આવે છે એની માટે થઈને સાઠ ટકા માર્ક આવવા જોઈએ. જ્યારે કોઈ અનામત કેટેગરીમાં આવે છે તો એમને કેટલા માર્ક હોવા જોઈએ? પંચાવન ટકા માર્ક જે છે એમાં હોવા જોઈએ, ત્યારે પાસ કહેવાય, ત્યારે ભરતી માટે ખાલી એપ્લાય કરી શકે. ભરતીમાં વારો આવી ગયો એવું છે નહીં, પાસ પરીક્ષા કરી છે, ભરતી માટે થઈને તમે શું કરી શકો છો? એપ્લાય કરી શકો છો. તો બંને પરીક્ષા તમારી સારી જવી જોઈએ. હવે મુખ્ય પરીક્ષામાં જાઓ તો બે જુદા જુદા વિભાગ છે. એક વિભાગ એક જેમાં ગુજરાતી ભાષા પૂછાય છે અને વિભાગ બે જે તમારા વિષયને અનુસંધાન પૂછાય છે. ગુજરાતી ભાષામાં એ માર્ક સારા નથી આવતા, એનું ફાઇનલ મેરિટમાં માર્ક ગણાય છે, તો ક્યાંક ને ક્યાંક તમે જે છે તમારા માર્ક ક્યાંક ખોઈ બેસો છો, મેરિટમાં આવતા ક્યાંક ક્યાંક ને ક્યાંક અટકો છો, રાઈટ? તો એની માટે થઈને શું કરવું જોઈએ એની પણ ચર્ચા ખાસ કરીને આપણે અહીંયા કરીશું. વિડીયોમાં ખાસ જોડાયેલા રહેજો. શિક્ષક અભિરુચિ કસોટી મેરિટ લિસ્ટની ઉપયોગિતા બાબતે કીધું છે, આનો ઉપયોગ તમે શું કરી શકશો? આવનારી ભરતી પ્રક્રિયા માટે તો ઉપયોગ કરી શકશો. પાસ કરો છો એટલે હક નહીં કરી શકો કે ભાઈ અમે આમાં આવી જ જઈએ, સમજાય છે? કેન્દ્ર ક્યાં હશે એની ચર્ચા કરેલી છે. અગત્યની સૂચનાઓ બીજી જે આવશ્યક આપેલી છે જે વેબસાઇટ ઉપર તમે જોઈ શકો છો. આ બધી બાબતો ઉપર કંઈક ને કંઈક આપણે ચર્ચા કરેલી છે. મુખ્ય પરીક્ષામાં જે છે એ ખાસ કરીને મુખ્ય પરીક્ષામાં જ્યારે તમે આગળ વધો છો એમાં આપણે જે સેગમેન્ટની વાત કરી મુખ્ય પરીક્ષામાં મુખ્ય પરીક્ષામાં મુખ્ય પરીક્ષામાં જે ચર્ચા કરતા હતા એમાં બે વિભાગ છે. એમાં વિભાગ એકની જે ચર્ચા કરીએ છીએ ગુજરાતી ભાષા.
હવે ગુજરાતી જે છે એ તમારું ક્લિયર હોવું જોઈએ, રાઈટ? ગુજરાતી જે છે એમાં માર્ક ક્યાંય કટ થવા જોઈએ નહીં. હવે એને માટે થઈને શું કરવું જોઈએ? લખાણનો વિષય છે તો કઈ રીતે પ્રેક્ટિસ કરવી જોઈએ? સામાન્ય નિબંધ જેમ લખતા હતા એવી રીતે નિબંધ લખીને નીકળીએ તો એવી રીતે ચાલશે એવું છે? તો કે ના, કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું એ પણ ખાસ કરીને આપણે જોઈએ, રાઈટ? વિડીયોમાં ખાસ કરીને જોડાયેલા રહેજો. બીજી પીપીટી. એટલે આપણે જે વાત કરતા હતા ખાસ કરીને કસોટી બાબતે, એમાં મુખ્ય પરીક્ષાની જે ચર્ચા કરતા હતા, તો મુખ્ય પરીક્ષામાં કોઈ પણ પ્રકારે આપણે બાંધછોડ કરી શકીએ નહીં. એની માટે થઈને કઈ રીતે તૈયારી છે એ પણ આપણે ખાસ કરીને જે છે એ જોવાના છીએ. આમાં કઈ રીતે આગળ વધાય એની પણ આપણે ચર્ચા કરીએ છીએ થોડી વારમાં. જો અહીંથી જે છે આપણે શરૂઆત કરવાના છીએ. પ્રાથમિક પરીક્ષાને હજુ આપણી પાસે સમય કેટલો છે? તો કે પ્રાથમિક પરીક્ષા જે છે આવવાનો આપણે ડેટ ફિક્સ કરી દીધી છે, કેટલી? છવ્વીસ ચાર છવ્વીસ. ત્યાં સુધી આપણી પાસે જેટલો બે મહિના જેટલો સમય છે, આપણે આજથી ગણીએ તો બે મહિના જેટલો આપણે સમય એપ્રોક્સ ગણીને ચાલીએ તો બે મહિના જેટલો સમય છે. આ બે મહિનાની અંદર જે છે આપણે પ્રાથમિક પરીક્ષાને ફોકસ કરીએ, સાથે સાથે મેન્સને થોડું ઘણું જે છે જોતા જઈએ. તમે વિષય વસ્તુ જે કરશો, વિષય વસ્તુ એટલે કે ધારો કે કોઈ બીએસસી બીએડ વાળો વિદ્યાર્થી જે છે એ ગણિત કરે છે અને વિજ્ઞાન જે એમને પૂછવાનું છે એ કરે છે, તો એમને હંમેશા જે છે એ તૈયારીનો માઇન્ડસેટ કેવો હોવો જોઈએ? તો કે એમસીક્યુ બેઝ તો એને આવડવું જ જોઈએ, એમસીક્યુ બેઝ તો થવું જ જોઈએ, સાથે જે છે એને લેખિતના ફોર્મેટ લેખિતના ફોર્મેટમાં જે છે એ પણ તૈયાર થવું જરૂરી છે. એમસીક્યુ બેઝ પણ થવું જોઈએ અને લેખિતના ફોર્મેટમાં પણ જે છે ખાસ કરીને તૈયાર થવું જોઈએ. ત્યારે તમે પ્રાથમિક પરીક્ષામાં પણ સારો સ્કોર કરી શકશો અને મુખ્ય પરીક્ષામાં પણ સારો સ્કોર કરી શકશો.
રાઈટ? આ તૈયારીનું જે માધ્યમ જે તમારું આખું જવાનું છે એમાં તમે ધારો કે કોઈ લેંગ્વેજ વાળા છે તો લેંગ્વેજ પણ એવી રીતે તૈયાર થવી જોઈએ, કોઈ સામાજિક વિજ્ઞાન વાળા છે સામાજિક વિજ્ઞાન પણ એવું થયું જોઈએ, કોઈ કમ્પ્યુટર વાળા છે તો કમ્પ્યુટર પણ એવી રીતે તૈયાર થવું જોઈએ કે જેમાં એને એમસીક્યુ બેઝ પણ આવડવું જોઈએ અને લેખિતમાં પણ સારો એવો સ્કોર જે છે એ કરી શકવા જોઈએ, તો સારામાં સારું જે છે એ રિઝલ્ટ તમે લાવી શકો અને શોર્ટ ટાઈમમાં સારી તૈયારી તમે કરી શકો. આવી રીતે કન્ટેન્ટ કરવાની શરૂઆત કરવી પડે, રાઈટ? કન્ટેન્ટ તમારું જેવું થાય છે સાથે સાથે કોમન સબ્જેક્ટ, કોમન સબ્જેક્ટની આપણે ચર્ચા કરીએ છીએ તો તમને સામાન્ય વિજ્ઞાન પૂછાય છે, શિક્ષક અભિયોગ્યતા પૂછાય છે, રિઝનિંગ પૂછાય છે, ગણિત પૂછાય છે, ગુજરાતી પૂછાય છે. ગુજરાતી વ્યાકરણ તમને પ્રિલિમમાં પણ પૂછાય છે અને ગુજરાતી વ્યાકરણ હેલ્પફુલ ક્યાં છે તમને મેન્સના પેપર વનમાં પણ તમને હેલ્પફુલ છે. તો આવા વિષયો જે છે એની કોઈ પણ પ્રકારે તમે છૂટછાટ જે છે એ કરી શકો નહીં. આ તૈયારીને સુદૃઢ બનાવવી હોય, એક પથ સાથે લઈ જવી હોય તો એની માટે થઈને ગુજરાતની સૌથી જૂની સંસ્થા અને નામાંકિત સંસ્થા એવી લિબર્ટી કેરિયર એકેડેમી કે જ્યારથી આ બે હજાર અગિયારથી એક્ઝામની શરૂઆત થઈ ત્યારથી વિદ્યાર્થીઓને તૈયારી કરતી કરાવતી આવતી એકેડેમી, જેના ચૌદસો વિદ્યાર્થીઓ જે સફળ થયા છે અને હાલ ગવર્મેન્ટ જોબ જે છે કંઈક ને કંઈક કરી રહ્યા છે, એવા વિદ્યાર્થી મિત્રો જે છે એ ખાસ કરીને સફળતાના શિખર સુધી પહોંચાડી અને શિક્ષક બનાવેલા છે. TAT S અને એચએસ બંને માટે થઈને જે એક બેચ જે છે અહીંયા આયોજન કરવામાં આવેલું છે. આ નવી લાઈવ ઓફલાઈન બેચ જે છે, લાઈવ ઓનલાઈન બેચ છે, સોરી લાઈવ ઓનલાઈન બેચ છે. સંપૂર્ણ લેક્ચર જે છે એ લાઈવ રહેવાના છે. સંપૂર્ણ લેક્ચર કેવા રહેવાના છે? લાઈવ. જેની ફી માત્ર ને માત્ર જો તમે વિથ મટીરિયલ જાઓ છો તો પંદરસો નવસો પંદરસો પંદરસો નવ્વાણું અને વિધાઉટ મટીરિયલ તમે જાઓ છો તો બારસો નવ્વાણું, એક હજાર બસો નવ્વાણું જેટલી ફીસ એની રહેવાની છે. આ બેચમાં તમને મળશે શું? તો કે બધા જ લેક્ચર જે છે એ કેવા ફોર્મેટમાં રહેશે? લાઈવ ફોર્મેટમાં. લાઈવ ફોર્મેટમાં તો કે ઘરે બેઠા તમે ઓફલાઈન જેવા માહોલમાં તૈયારી કરી શકો છો. તમને પડતી ક્વેરી જે છે એ આપેલા ચેટબોક્સમાં પૂછવાથી અહીંયા ફેકલ્ટી મિત્રો દ્વારા તરત જ સોલ્વ કરવામાં આવશે. આ રેકોર્ડેડ બેચ નથી, લાઈવ બેચ છે. લાઈવ થઈ ગયેલો લેક્ચર જે છે એ સંપૂર્ણ કમ્પ્લીટ લાઈવ પૂરા થઈ ગયા પછી રેકોર્ડેડ ફોર્મમાં પાછું એપ્લિકેશનમાં રહેશે, તો રિવિઝન માટે પણ તમને જે છે કંઈક ને કંઈક હેલ્પફુલ થશે. શું શું છે આ બેચમાં એની આપ ખાસ કરીને માહિતી લઈએ. પ્રિલિમ અને મુખ્ય પરીક્ષાના વિભાગ એકની સંપૂર્ણ તૈયારી થઈ રહી છે. ચૌદ જેટલા વિષયો આમાં કવર થાય છે. પરીક્ષા પહેલા સંપૂર્ણ અભ્યાસક્રમનું કોચિંગ પૂર્ણ થશે. દરરોજ ચાર થી લઈને છ કલાકના લાઈવ લેક્ચર રહેશે. ઓગણીસ સબ્જેક્ટની જુદી જુદી જે છે એ ટેસ્ટ રહેશે. પીડીએફ મટીરિયલ, પ્રિલિમ્સની વિભાગ એક ની ત્રણ ફૂલ મોક ટેસ્ટ જે છે એ તમને આપવામાં આવશે. મુખ્ય પરીક્ષામાં વિભાગ એકની ત્રણ મોક ટેસ્ટ જે છે પીડીએફ સ્વરૂપે જે છે અહીંથી આપવામાં આવશે. ડાઉટ સોલ્વિંગ લેક્ચર, લેક્ચર જોયા પછી રેકોર્ડેડ લેક્ચર પણ જે છે તમારી બેચમાં અવેલેબલ રહેશે. આ તમે જે છે એક વર્ષ સુધી આની વેલિડિટી કેટલી રહેશે? એક વર્ષની વેલિડિટી રહેશે. આ બેચ પરચેસ કરવા માટે થઈને આપેલા નંબર ઉપર કોન્ટેક્ટ કરી શકો છો. નંબર છે nine eight two five one zero eight six seven two આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી શકો છો. અથવા તો તમે લિબર્ટી કેરિયર એકેડેમીની એપ્લિકેશન તમે પ્લે સ્ટોરમાં જે ડાઉનલોડ કરી શકો છો અને આ બેચ તમે જે છે શિક્ષક બેચ એમાં તમે જોઈન થઈ શકો છો. આ બેચ જે છે ક્યારથી શરૂઆત થાય છે? તો ચોવીસ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસથી જે છે આ બેચની શરૂઆત થવાની છે. તો વહેલી તકે તમે જોડાઈ જાઓ અને જેથી કરીને તમે તૈયારીને આયોજનબદ્ધ રીતે જે છે તમે એમાં આગળ વધી શકો છો. ક્લિયર છે? બીજા તમારા ક્વેશ્ચન જે છે કોમેન્ટ બોક્સમાં પૂછી શકો છો. એનાથી પણ વધુ કોઈ ક્વેશ્ચન છે તો તમને આપેલા નંબર ઉપર ક્વેશ્ચન જે છે વોટ્સએપ તમે કરી શકો છો. ક્લિયર છે? જેથી કરીને કોઈ પણ પ્રકારનો પ્રોબ્લેમ આવે નહીં. ઓગણીસ સબ્જેક્ટ જે છે એક એકને એક કવર અહીંયા તમને કરાવવાના છે. ક્લિયર? અહીંયા એક મિસ્ટેક છે, ઓગણીસ સબ્જેક્ટ કવર કરાવવાના જે છે આવવાના છે. રાઈટ? ફીસ જે છે એની એક હજાર બસો નવ્વાણું વિધાઉટ મટીરિયલ, વિથ મટીરિયલ છે એક હજાર પાંચસો નવ્વાણું. મટીરિયલ કુરિયર મારફતે જે છે એ તમારા ઘર સુધી પહોંચી જાય છે જો તમે બેચમાં જોઈન થાઓ છો તો. ઠીક છે? ઓકે. તમારા કોઈ ક્વેશ્ચન હોય તો કમેન્ટ બોક્સ કરી શકો છો. વિડીયો જોયા પછી પણ કોઈ ક્વેશ્ચન છે તો કમેન્ટ બોક્સમાં તમે લખી શકો છો. તમારા ક્વેશ્ચનનું યોગ્ય સમાધાન થાય એવો અમારો કંઈક ને કંઈક પ્રયાસ રહેશે. જય હિન્દ, જય ભારત.